નમસ્કાર દોસ્તો, આજે આપણે N M M S નો પ્રશ્ન નંબર ચાર જોવાના છે. જો અહીંયા આપણને કહ્યું છે કે સ્વચ્છ બળતણ જણાવો. આ બે હજાર ત્રેવીસ નું જે N M M S નું પેપર હતું તેમાં પૂછાયેલો પ્રશ્ન છે. વિકલ્પો છે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન અને સીએનજી. આપણે કીર્તનને પૂછીએ, કીર્તન શું આવશે એમાં સાચો જવાબ?
સર, આનો જવાબ ઓપ્શન ડી સીએનજી આવશે.
ઓકે, આનો જવાબ વિકલ્પ ડી સીએનજી આવશે એવું કીર્તન આપણને કહે છે અને એ એકદમ પરફેક્ટ આન્સર છે. તુમ જીત ગયે હો એક કરોડ રૂપે. ચાલો, હવે બીજી એક મહત્વની આના વિશે તમને સૂચના જણાવી દઉં કે ભાઈ સીએનજી નું પૂરું નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. આ ઉપરાંત સીએનજી તો સ્વચ્છ બળતણ છે જ, પણ એની ઉપરાંત બીજા કયા કયા સ્વચ્છ બળતણ છે? તો એક તો આપણે ઘરે રાંધણ ગેસની અંદર જે વાપરીએ છીએ, શું કહેવાય એને? તો કે એલપીજી. એનું પૂરું નામ શું છે? તો કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. ત્યાર પછી બીજું સ્વચ્છ બળતણ છે બાયોગેસ, અને ત્યાર પછી ત્રીજું સ્વચ્છ બળતણ જે છે તેને આપણે કહીશું હાઇડ્રોજન ગેસ. શું કહેવાશે? Hydrogen gas. અને બીજી એક ખાસ મહત્વની વાત કે સ્વચ્છ બળતણ જે છે તેના ઉપયોગથી વાતાવરણનું પ્રદૂષણ થતું નથી અને જે હાનિકારક વાયુઓ જે છે તે ફેલાતા નથી. ચાલો, હવે ખાસ મહત્વની વાત કે N M M S ની તૈયારી માટે આપણે video course plus book launch કરેલી છે, જેની કિંમત માત્ર ને માત્ર બસો રૂપિયા છે. તો રાહ શેની જોવો છો મિત્રો, અત્યારે જ પરચેસ કરી લેજો. લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.